ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોખાની હરાજી લઈને. જોઈ શકો છો, હરાજી હજી ચાલુ છે. તારીખ પાંચ સાત બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જીરાના બજાર કંઈ ખાસ સુધરા નથી. ઊંચામાં હજી બાવનસો ને પંચ્યાસીનું નામ પડ્યું છે. સુપર માલ હતો, એનાથી સુપર આવે તો જાજા છપ ત્રેપનસો સાડા ત્રેપનસોનું નામ પડે ખરી. બજાર આમ ટકેલા લાગે છે. કાલ ઢીલું હતું પચાસ રૂપિયા. તો ચાલો જીરાના ચોખાની હરાજી જોઈ લઈએ. સબસ્ક્રાઈબ કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં દર્શક મિત્રો.
ભાઈ પાંચ હજાર પાંચ પચાસ પંચાવન બોલે મોઢે સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું પંચાણું પાંચ હજાર પંચાણું એકાવન પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન એંસી રૂપિયા એકાવનસો ને એંસી રૂપિયા એંસી રૂપિયા એની
તારે શું કરવું? આ નથી લેવું, રેવા દે.
એકાવન એંસી,
ભાઈ આ લઈ લો.
બે બાદ
ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર પચીસો પચીસો ભાઈ ભાઈ પચીસો રૂપિયા પચીસો પચીસો પચીસ પચાસ પંચોતેર છવ્વીસ પચીસ પચાસ પંચોતેર સત્યાવીસ પચીસ પચાસ પંચોતેર અઠ્યાવીસ પચીસ પચાસ પંચોતેર ઓગણત્રીસ પચીસ પચાસ પંચોતેર ત્રણ હજાર પચીસ પચાસ પંચોતેર એકત્રીસો પચીસ પચાસ પંચોતેર બત્રીસો પચીસ પચાસ પંચોતેર તેત્રીસો ભાઈ બત્રીસો પંચોતેર રૂપિયા પંચોતેર
ધૂળ નહીં આવે, ઠામુકી માટી નહીં આવે. સાર ગામનું હે ગામ છે જામડી ગામ, જામડી.
બત્રીસ પંચોતેર.
ભાઈ આના પચીસો ભાઈ પચીસો રૂપિયા પચીસો આના બે હજાર એમ ભાઈ બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા બે હજાર એકા બે હજાર એમ ભાઈ બે હજાર રૂપિયા બે હજાર પચીસ પચાસ પંચોતેર એકવીસો પચીસ પચાસ પંચોતેર બાવીસ પચીસ પચાસ પંચોતેર ત્રેવીસ પચીસ પચાસ પંચોતેર ચોવીસો પચીસ પચાસ પંચોતેર પચીસો પચીસ પચાસ પંચોતેર છવ્વીસો પચીસ પચાસ પંચોતેર સત્યાવીસ પચીસ પચીસ સત્યાવીસ પચીસ ભાઈ સત્યાવીસો સત્યાવીસો પૂરા
છે હાથ બોરી ધીરુભાઈ મહેશભાઈ વાલજીભાઈ.
એટલે એ હું ધીરુભાઈ મહેશભાઈ વાલજીભાઈ ત્રણ નામ
ધીરુભાઈ લખ્યું મેં કીધું હું સમજી ગયો.
ભાઈ ચાર હજાર આઠસો ભાઈ ચાર હજાર ને આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો છસો હાલ ભાઈ ભાઈ છસો રૂપિયા છસો ભાઈ ચાર છસો
હરાજી આવી બેટા. માલ હારો છે હો, ખેડૂત છે તમતાર.
ભાઈ છસો રૂપિયા છસો બત્રીસ છસો
ચોકે જોતો જજે તમારે કેટલું ઉપડ્યું?
ભાઈ છસો પચાસ ભાઈ ચાર હજાર છસો પચાસ છસો પચાસ પંચાવન સાતસો પાંચ ભાઈ સાતસો પાંચ ભાઈ સાતસો પાંચ રૂપિયા પાંચ દસ પંદર ભાઈ સાતસો પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન આઠસો પાંચ દસ પાંચ ભાઈ આઠસો પાંચ દસ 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 ભાઈ આઠસો દસ રૂપિયા દસ રૂપિયા
માલમાં હવા નથી, કોરું કરાક સનાળે અડતાલીસો ને
આઠસો ને દસ, અડતાલીસો ને દસ રૂપિયા. અફાભાઈ ના હો ભાઈ, મોટું નામ.
ભાઈ હજાર હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર
હનાળા હનાળા
હલવાડી હજાર ભાઈ હજાર રૂપિયા હજાર ટકા હજાર
લ્યો બસ,
રાગે કાંઈ નહીં થાય, તમે પાદરા પૂછી લો.
ભાઈ હજાર રૂપિયા હજાર રૂપિયા પ્રદીપ
હજાર રૂપિયા ડિસ્કો.
ના પાડા સ્ટાન્ડિંગ રાખો, સ્ટાન્ડિંગ રાખ. ના,
ભાઈ ચાર છસો ભાઈ ચાર હજાર ને છસો રૂપિયા છસો રૂપિયા છસો ચાર છસો ભાઈ ચાર હજાર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન સાતસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ સાતસો ચાલીસ રૂપિયા ચાલીસ લખો ભાઈ.
એક રૂપિયો નહીં.
ઉડતાલીસો ને ચાલીસ,
ભાઈ ચાર પાંચસો ભાઈ ચાર હજાર ને પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો ભાઈ ચાર પાંચસો ભાઈ ચાર હજાર ને પાંચસો રૂપિયા પાંચસો વિશ્વાસ કરો.
ખેડૂત છે હો તમતાર.
ચાર હજાર ને પાંચસો,
આ ચાર નવસો ભાઈ ચાર હજાર ને નવસો રૂપિયા નવસો હાલે વાળી નવસો
આમાં હકાભાઈ માર મામા આઠસો મામા લાડવા લાડવા આવા જો.
ભાઈ આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા આઠસો
ચાર હજાર આઠસો.
હલો હરવા સુપર ક્વોલિટી ખેડૂ માલ.
એ હું ઉતારે છ છ એક ને એ મારે મારે જેવું છે. બાવનસો ને ત્રીસ, પંચાવન પંચોતેર નામ પડ્યા ઉપલા મુજબ.
ભાઈ ચાર હજાર
ના ના,
આ કેટલા તો?
ભાઈ ચાર હજાર આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો
બાવન પંચ્યાસી પડ્યા ને નામ.
છત્રી છત્રી હવા નથી, જોઈ લીજો.
પેલું ભણ આવ્યું કે ન આવ્યું?
બાવન પંચ્યાસી નામ પડ્યા ને ત્યાં.
ભાઈ પાંચસો ભાઈ ચાર હજાર ને પાંચસો રૂપિયા પાંચસો પાંચસો
હમ ઉપર છે ત્રીજી નાઇન.
પચીસ પચાસ પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન નવસો ભાઈ છસો ચાર છસો બીકે ભાઈ ચાર હજાર ના છસો રૂપિયા છસો આવ્યો
ચાર હજાર ને છસો.
ભાઈ ચાર પાંચસો ભાઈ ચાર હજાર ને પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો ભાઈ ચાર પાંચસો ભાઈ ચાર હજાર ને પાંચસો રૂપિયા પાંચસો હલવાડી ચાર હજાર પાંચસો બસો એક કાલ બસો પાકા કર્યા હતા બસો ભાઈ બસો ત્રણસો પાંચ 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 દસ હાલવાડી દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું છ પાંચ દસ પાંચ છસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું સાતસો હા પાંચ દસ
હા હા
પાંચ દસ પંદર વીસ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું આઠસો ભાઈ ભાઈ ચાર પાંચ મોન્ટો ભાઈ ચાર દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ રૂપિયા ભાઈ આઠસો સાઠ ભાઈ આઠસો સાઠ રૂપિયા સાઠ રૂપિયા એ લોકો ભાઈ.
અડતાલીસો ને સાઠ રૂપિયા.